નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે વીસ તારીખ નવમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે શનિવારના રોજ. આજની આવકની વાત કરીએ તો આજે પાંત્રીસો ગુણી આસપાસની નવી આવક ધાણાની જોવા મળી રહી છે ને હરાજીનું કામકાજ પણ ચાલુ છે. ને કાલની આવકની વાત કરીએ તો મિત્રો, કાલે ચાર હજાર ગુણીની હતી, તો કાલ કરતાં આવકમાં આજે પાંચસો ગુણીનો ઘટાડો જોવા મળી રહ્યો છે. ને થોડીક બજાર વિશે વાત કરીને મિત્રો, તો બજાર તો સેમ કાલ જેવું જોવા મળી છે. બજારમાં કોઈ લાંબી વધઘટ આજે જોવા નથી મળી રહી. આ માહિતી સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
પંદર પંદર છવ્વીસ એકત્રીસ પંદરસો છવ્વીસ એકત્રીસ પંદર એકત્રીસ પંદરસો ને એકત્રીસ.
આમાં ત્રણ નંબર કરજો.
પંદરસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. પંદરસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. માલ સારી ક્વોલિટીનો પંદરસો ને એકત્રીસ રૂપિયામાં વેચાણ. પંદરસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ. ચૌદસો ને છાસઠ રૂપિયાનો ભાવ છે. ચૌદસો ને છાસઠ રૂપિયાનો ભાવ છે. તમે જો, ચૌદસો ને છાસઠ રૂપિયામાં વેચાણી છે આ ક્વોલિટી. ચૌદસો ને છાસઠ.
ભાઈ, ચૌદસો ને એકસઠ રૂપિયા.
ચૌદસો ને એકસઠ રૂપિયાનો ભાવ છે. ચૌદસો ને એકસઠ રૂપિયાનો ભાવ છે. ચૌદસો ને એકસઠ.
ચૌદ છપ્પન એકસાઠ છાસઠ ચૌદ સાઠ ચૌદ
ચૌદસો ને છાસઠ રૂપિયામાં વેચાણી છે આ ક્વોલિટી. ચૌદસો ને છાસઠ રૂપિયાના ભાવ છે તે ધાણાની ક્વોલિટી છે. ચૌદસો ને છાસઠ રૂપિયાનો ભાવ થયા છે. ચૌદસો ને છાસઠ રૂપિયામાં વેચાણી. ચૌદસો ને એક રૂપિયાનો ભાવ છે આ માલના. ચૌદસો ને એક રૂપિયાનો ભાવ છે. કસ્ટમર ચૌદસો ને એક રૂપિયા. ચૌદસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે આ માલના. ચૌદસો ને ચૌદસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે.